નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના ઈડરગઢ તેમજ તળેટી વિસ્તારમાં આજે 1 લાખ જેટલા સીડબોલનું વાવેતર કરાયું છે, જેમાં ઈડર શહેરની 15 જેટલી સંસ્થાઓ ભાગીદાર બની હતી. સાબરકાંઠામાં સૌથી વધુ ગરમીનો પારો ઈડર શહેરમાં અનુભવાય છે. સાથોસાથ અરવલ્લીની હારમાળા હોવાના પગલે ઈડર સહિત આસપાસના વિસ્તારોમાં પણ વ્યાપક ગરમીનો અહેસાસ થતો હોય છે. ત્યારે આજે ઈડર શહેરના વિવિધ 15 જેટલી સંસ્થાઓના આગેવાનો સહિત અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ 1 લાખ જેટલા સીડબોલનું વાવેતર કર્યું છે. સામાન્ય રીતે ઈડર શહેરમાં ઉનાળાની ગરમી દરમિયાન સરેરાશ તાપમાન 45 ડિગ્રીથી વધી જાય છે, જેને પગલે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠે છે. જો કે ઈડરગઢને હરિયાળો બનાવવા માટે આજે પહેલીવાર એક સાથે 15 સંસ્થાઓ આગળ આવી છે. તેમજ અરવલ્લીની હારમાળામાં આવતા ઈડરગઢ વિસ્તાર તેમજ તળેટી વિસ્તારમાં સીડબોલનું વાવેતર કરાયું છે. જો કે વાવેતરનો વન વિભાગ દ્વારા કરાતું હોય છે, પરંતુ તેની જાળવણી ન થતી હોવાને પગલે મોટાભાગના વૃક્ષો નાશ પામતા હોય છે. ત્યારે આજે ભાગ લેનાર વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષને નવજાત બાળક સમાન ગણી તેનું જતન કરવામાં આવે તો આવનારા સમયમાં ઈડરગઢ વિસ્તાર પણ વૃક્ષોથી લીલોછમ બની શકે છે.
જય હિન્દ. તમે આજુબાજુ જોઈ રહ્યા છો કે વાતાવરણમાં પલટો બહુ જોવા મળી રહ્યો છે. કેટલીક વાર ઠંડીનું પ્રમાણ વધી જાય છે તો કોઈક વાર આપણને ગરમીનું પ્રમાણ વધી જાય છે. આ બધાનું પાછળનું કારણ શું છે? એક જ છે, વાતાવરણમાં થઈ રહ્યો પલટો. અને એનું કારણ પણ એક જ છે કે આપણે જે વૃક્ષો છે આપણે ઓછા વાવી રહ્યા છે અને વૃક્ષોનું પ્રમાણ ઓછું થાય તો તેના લીધે વાતાવરણમાં વરસાદનું પ્રમાણ ઓછું થાય. હવે વાતાવરણમાં વરસાદનું પ્રમાણ ઓછું થશે તો સમજી જાઓ કે તમે વરસાદ નહીં પડે તો અનાજ ઉગશે નહીં અને અનાજ નહીં ઉગે તો આપણા આજુબાજુમાં જે આપણે અનાજનો જે જથ્થો છે એ આપણને પૂરતો મળી રહેશે નહીં, જેના લીધે દુકાળી થશે. તો મારું કહેવું એટલું જ છે કે તમે વૃક્ષો વાવો અને વૃક્ષોનું જતન કરો. જેટલું થાય એટલું તમે વૃક્ષો વાવો, ભલે વાઈ ના શકો તો તમે કાપવું પણ નહીં, તેને ઉગવા દો, તેનું પણ જતન કરો. એ બી એક બાળક છે તો તેને બી ઉછેરો, તેનું જતન કરો અને આવનારી પેઢી માટે એક સંપત્તિ, એક અમૂલ્ય વસ્તુ મૂકીને જાઓ.
સામાન્ય રીતે વૃક્ષારોપણનું કામ વન વિભાગ દ્વારા થતું હોય છે, તેમજ નાના મોટા વૃક્ષો વાવવા માટે સ્થાનિક કક્ષાએ પ્રયાસ થતો હોય છે. ત્યારે અરવલ્લીની હારમાળામાં આવેલા ઈડરગઢ સહિત તળેટી વિસ્તારને ફરીવાર લીલોછમ બનાવવા આજે એક સાથે 500થી વધુ લોકો કામે લાગ્યા હતા. તેમજ 1 લાખ જેટલા સીડબોલનું વાવેતર કરાયું છે, જેને પગલે આવનારા સમયમાં ઈડરગઢ વિસ્તારમાં ફરી એકવાર ગરમી ઘટાડવા સહિત સ્થાનિક લોકોને પડતી પારાવાર સમસ્યાઓમાંથી પણ છુટકારો મળશે તેવો પ્રયાસ કરાયો છે.
નમસ્કાર. આજ રોજ ઈડરગઢ ખાતે જીત એકેડમી અલગ અલગ ઈડરની જીવદયા સંસ્થાઓ, school, Sarvpratap school, KM Patel high school, Sanskar Vidyalaya અને અમારી ઈડર કોલેજ, ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ દ્વારા સંચાલિત અલગ અલગ કોલેજો દ્વારા ઈડરગઢ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બનાસ ડેરી દ્વારા 1 લાખ સીડ બોલનું અમને ફાળવવામાં આવ્યા હતા અને અમારા પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ અને જીતુભાઈ દેસાઈ અને અલગ અલગ જીવદયાના સંસ્થાના આગેવાનો ભેગા મળીને ઈડરગઢ ખાતે આ 1 લાખ સીડ બોલ વાવવાનું આયોજન કર્યું અને જે આજે શ્રાવણના શરૂઆતના દિવસોમાં, પવિત્ર માસમાં અમે આ શુભ કાર્યને પૂર્ણ કરેલ છે, જેમાં આપ સર્વનો દરેક
જો કે આવનારા સમયમાં ઈડરગઢ વિસ્તાર તેમજ તળેટી વિસ્તાર કેટલો લીલોછમ બને છે એ તો સમય જ બતાવશે, પરંતુ આજે કરાયેલો આ પ્રયાસ આસપાસના કુલ 15 જેટલી સંસ્થાઓ માટે પ્રેરણારૂપ બનશે તે નક્કી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.